Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર આજના દિવસની શરૂઆત પણ પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. એ જ પ્રભુનું વચન જે પ્રભુએ આપણને આપ્યું છે, કહે છે, ઈસુએ ફરી તેઓને કહ્યું કે જગતનું અજવાળું હું છું. જે મારી પાછળ આવે છે તે અંધકારમાં નહીં ચાલશે, પણ જીવનનું અજવાળું પામશે. યોહાનની લખેલી સુવાર્તા તેનો 8મો અધ્યાય અને 12મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના શ્રેષ્ઠતમ નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. પ્રભુએ એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે કે જગતનું અજવાળું હું છું. એ જ પ્રભુ ઈસુ ખ્રિસ્તે માથ્થીની લખેલી સુવાર્તા 5મો અધ્યાયને 14, 15 અને 16માં કહ્યું છે એ પ્રમાણે તમે જગતનું અજવાળું છો. પહાડ પર વસાવેલું નગર સંતાઈ રહી શકતું નથી અને દીવો કરીને માપ તળે નહીં, પણ દીવી પર મૂકવામાં આવે છે, ત્યારે ઘરના બધાને તે અજવાળું આપે છે. તેમજ તમારું અજવાળું લોકોની આગળ એવું પ્રકાશવા દો કે તેઓ તમારી રૂડી કરણીઓ જોઈને આકાશમાંના તમારા બાપની સ્તુતિ કરે. બહુ જ મોટી અને અગત્યની ઉપાધિ પ્રભુએ આપણને આપી છે, તમે જગતનું અજવાળું છો. અને અજવાળું એ છૂપું કે ગુપ્ત રહી શકતું નથી અને એમ કરવાનો કોઈ મતલબ પણ નથી, કારણ કે ભયંકર અંધકારની કાળાશમાં પણ એક નાની ચિનગારી અથવા તણખલું કે તણખો કે કિરણ અંધકારને ચીરીને જ્યોતિ જગાવશે. જેમ પહાડ પર વસાવેલું નગર સંતાઈ રહી શકતું નથી ને દીવો કરીને કોઈ એને માપ તળે કે બીજા કશાની નીચે કે અળાસમાં નહીં, પણ તેને દીવી પર એટલે કે ઊંચે ઉપર મૂકવામાં આવે છે, જેથી તે ત્યાંથી આખા ઘરમાં અને ઘરના બધાને અજવાળું આપે, જેથી બધા અજવાળામાં સારી રીતે જોઈ શકે ને પોતપોતાનું કામ વગેરે સારી પેઠે કરી શકે. આ જ આશયથી આપણ સર્વને વિવિધ કૃપાદાનો, તાલંત, આવડતો, ઉપલબ્ધિઓ, આશીર્વાદો, સમૃદ્ધિ વગેરે આપવામાં આવ્યા છે.
જે મોટા ભાગે આપણે સ્વાર્થી, સંકુચિત માનસ અને વૃત્તિને કારણે દબાવીને બેઠા છીએ. એ જ રીતે પ્રભુના વચન મુજબ દીવાને માપ તળે કે ટોપલા નીચે ઢાંકીને બેઠા છીએ. તે આપણને વ્યક્તિગત રીતે તો લાભકારી છે જ, છતાં આવા સંકુચિત અને સ્વાર્થી માનસ અને વૃત્તિને કારણે આપણને વ્યક્તિગત રીતે તો લાભકારક નથી જ થતું, કિંતુ બીજાને પણ જે લાભ મળવો જોઈએ, અજવાળું મળવું જોઈએ, પ્રકાશ મળવો જોઈએ, અંધકાર દૂર થવો જોઈએ, એ મળતો નથી. પ્રભુ ચાહે છે કે જે મને, તમને, આપણને સર્વને મળ્યું એ બીજા હર કોઈને, સર્વ કોઈને પણ મળે. અને માટે જ કહ્યું છે કે તમે જગતનું અજવાળું છો, તેમજ તમે તમારું અજવાળું લોકોની આગળ એવું પ્રકાશવા દો કે તેઓ તમારી રૂડી કરણીઓ જોઈને આકાશમાંના તમારા બાપની સ્તુતિ કરે. તો વિચારાધીન વિષય મનોમંથન આત્મ તપાસનો પ્રશ્ન છે. અને પ્રશ્ન એ છે કે શું હું જગતનું અજવાળું છું? મારું માનસ તથા વૃત્તિ કેવી છે? શું હું સ્વાર્થી, સંકુચિત છું? હું દીવા તરીકે અજવાળું આપવા દીવી પર છું કે માપ તળે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે જગતનું અજવાળું છે તે અજવાળું મારામાં છે ને છે, તો શું હું એ અજવાળું બીજાને આપું છું અથવા તો પૂરું પાડું છું? શું હું એ અજવાળું લોકોની આગળ એ રીતે પ્રગટ કરું છું કે મારી રૂડી કરણીઓ જોઈને તેઓ મારા આકાશમાંના બાપની સ્તુતિ કરે? વિચારો, સાંભળો. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે કે હું જગતનું અજવાળું છું. એ જ પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે કે તમે જગતનું અજવાળું છો. વધુ આવતીકાલે જોઈશું. પ્રભુ સમજવા પણ સર્વની સહાય તથા મદદ કરો. પ્રાર્થના કરીએ.
પ્રેમાળ પિતા, તમે જગતનું અજવાળું છો અને તમારા પર વિશ્વાસ કરવા દ્વારા, તમારી કૃપાથી, તમારા દ્વારા અમે જગતમાં અજવાળા સમાન બનીએ છીએ, જેથી અમારા દ્વારા તમારું અજવાળું પ્રકાશમાન થાય ને એમ અમારી રૂડી કરણીઓ દ્વારા તેઓ પણ તમારી સ્તુતિ કરે. માટે અમને આપના પ્રકાશમાં ચાલવા અને વર્તવા કૃપા કરી સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. ધન્યવાદ.